ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ પાંચ, વિષય છે ઇંગ્લિશ, એમાં યુનિટ થ્રી ટ્રાવેલ ટાઈમ. એમાં વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પાના નંબર સત્તાવન ઉપર જોઈ ગયા કે એક્ટિવિટી ટુ ઈ. હવે એની આગળ જોઈએ કે એક્ટિવિટી ટુ એફ. તો પાના નંબર અઠ્ઠાવન ઉપર આપણે આજે જોવાનું છે. તો દરેક વિદ્યાર્થી પોતાની ટેક્સ્ટ બુક બહાર કાઢશે અને એમાં પાના નંબર અઠ્ઠાવન, એમાં દરેક ધ્યાન આપશે. હવે એક્ટિવિટી ટુ એફ, એમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જૂથમાં કામ કરો, આગળના કોષ્ટક પરથી ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવવાના છે. આગળ આપણે જોઈ ગયા, એમાંથી ઉદાહરણ લઈને આપણે વાક્યો બનાવવાના છે, બોલવાના છે અને લખવાના છે. આપણે ઉદાહરણ આપ્યું છે એક, There is a nurse at the hospital. હવે એ રીતે આપણે બીજું વાક્ય, પહેલું વાક્ય બનાવીએ, એટલે કે પહેલું વાક્ય તો આપણે બનાવીએ કે There is a track track at the railway station. ફરી બોલું કે There is a track at the railway station. હવે આપણે બીજું વાક્ય બનાવીશું તો There is a train at the railway station. There is a train at the railway station. બીજું વાક્ય બની ગયું. હવે એના પછી આપણે ત્રીજું વાક્ય બનાવીએ તો There is an inquiry window at the railway station. There is an inquiry window at the railway station. આ રીતે આપણું ત્રીજું વાક્ય પણ બની ગયું. એના પછી આપણે ચોથું વાક્ય જોઈએ તો There are ticket at the railway station. તો there are ticket એટલે ટિકટ, જે ટિકટ છે, ticket at the railway station, એટલે કે There are ticket at the railway station. ચોથું બની ગયું આપણું વાક્ય. એના પછી આપણે પાંચમું વાક્ય બનાવીએ તો There are passenger at the railway station, એટલે કે There are passenger at the railway station. હવે એના પછી આપણે વાક્ય છઠ્ઠું બનાવવાનું છે તો સિક્સ, તો There is doctor at the hospital. તો there is doctor there is a doctor at the railway. ફરીથી બોલું કે There is a doctor at the hospital. ક્યાં છે ડૉક્ટર? હોસ્પિટલમાં. એના પછી આપણે સાતમું વાક્ય બનાવીએ તો There is an injection at the hospital. There is an injection at the hospital. એ રીતે આપણું સાતમું વાક્ય પણ બની ગયું. હવે આઠમું વાક્ય બનાવવાનું છે તો There is a post card at the post office. Post card ક્યાં હોય? પોસ્ટ ઓફિસમાં. તો There is a post card at the post office. હવે નવમું વાક્ય બનાવવાનું છે તો તો there is a post box at the post office. There is a post box at the post office. હવે દસમું એટલે કે છેલ્લું વાક્ય બનાવવાનું છે. તો there is a postman at the post office. તો there is a postman at the post office. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના કોષ્ટકમાંથી ઉદાહરણો પ્રમાણે વાક્ય બનાવવાના છે. તમે આના સિવાય પણ બીજા ઉદાહરણો લઈને વાક્ય બનાવી શકો છો. તો આ રીતે તમારી એક્ટિવિટી ટુ એફ અહીંયા સમાપ્ત થાય છે. પછી આપણે આગળ જોઈએ. હવે આગળ એક્ટિવિટી થ્રી. હવે અહીંયા એક્ટિવિટી થ્રીમાં વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્ટિવિટી થ્રીમાં તમારે તમારા અને તમારા મિત્રો પાસે કઈ કઈ વસ્તુઓ છે તેની યાદી બનાવવાની છે. હવે તમારી પાસે, તમારા મિત્ર પાસે કઈ કઈ વસ્તુઓ છે એની યાદી બનાવવાની છે. એટલે કે હવે આપણે અહીંયા તમારી પાસે તો ન્યૂ ગોગલ્સ. શું? New goggles. તો અહીંયા તમારે લખવાનું છે કે ન્યૂ ગોગલ્સ, બરોબર? આ તો એક તો છે જ તમારું, જુઓ ન્યૂ ગોગલ્સ એક તો છે જ. હવે એના પછીનું બનાવીએ તો બાયસિકલ. શું છે? બાયસિકલ. પછી એના પછી આપણે જોઈએ ત્રીજું કે ન્યૂ બેટ. શું છે? નવું બેટ છે, ન્યૂ બેટ. એના પછી એક વાક્ય બનાવવાનું છે એ ડોગ. તો તમે અહીંયા બાયસિકલ પણ લખી શકો છો. તો આપણે તમે લખવું હોય તો બાયસિકલ, તો B I C Y C L E bicycle. પછી ન્યૂ બેટ, તો બી એ ટી. પછી શું છે? એ ડોગ, આ ડોગ. પછી મોબાઈલ, મોબાઈલ અને સ્ટોરી બુક. છેલ્લું જોઈએ કે સ્ટોરી બુક, સ્ટોરી બુક્સ. આ તમારી પાસે છે. હવે જોઈએ કે my friend, તો ફ્રેન્ડ જોડે શું છે? તો અહીંયા new shirt, new shirt, new shirt. પછી બિગ હાઉસ છે, તો બિગ હાઉસ આ તમારી ફ્રેન્ડ જોડે છે. પછી ન્યૂ શૂઝ, ન્યૂ શૂઝ. પછી એ ગોલ્ડ ફિશ, તો ગોલ્ડ ફિશ. પછી સ્કેચ પેન, અહીંયા સ્કેચ પેન લખવાની અને સ્ટેમ્પ્સ. આ રીતે તમારા મિત્ર પાસે છે. પછી બીજો મિત્ર, એની જોડે શું છે? તો ન્યૂ ડ્રેસ. છોકરી છે, હેતલ નામની છોકરી લઈ લઈએ તો ન્યૂ ડ્રેસ. પછી એ ડોલ, પછી ન્યૂ બેગ, એની જોડે છે ન્યૂ બેગ. પછી એ કેટ, પછી માર્બલ્સ અને કોઈન. આ બધું વસ્તુ તમારી ફ્રેન્ડ જોડે છે. તો આ રીતે તમારે આ કોઠામાં લખવાનું, વિદ્યાર્થી મિત્રો, રહેશે. એના પછી આપણે આગળ જોઈએ પાના નંબર ઓગણસાઠ ઉપર. હવે પાના નંબર ઓગણસાઠમાં તમારા મિત્ર પાસેથી મળેલી વસ્તુઓ વિશે તમારા વર્ગ સમક્ષ બોલો. હવે તમારા મિત્ર પાસે જે વસ્તુ હતી એ તમારા વર્ગ સમક્ષ બોલે તે માટે તમારા શિક્ષક મદદ કરશે અને તમારા વાક્યો આડાઅવળી હોય તો બોર્ડ ઉપર નોંધશે. હવે બોલવાના વાક્યો અને બોર્ડ ઉપર શોધવાના, અહીં લખવાના છે. તો અહીંયા લખ્યું છે કે there are Hetal's marbles. પછી અહીંયા છે કે there are, અહીંયા જોઈએ આપણે કે there are. હવે આપણું બીજું વાક્ય જોઈએ કે there are Nitin અથવા તો હેતલ પણ લઈ શકો છો, બરાબર? અહીંયા હેતલ છે તો આપણે હેતલ લઈ લઈએ, બરાબર? અથવા તો નીતિન બી લઈ શકીએ. તો there are Nitin's, અહીંયા લખવાનું તમારે કે there are Nitin's sketch pens. તો there are Nitin sketch pen. પછી એના પછીનું વાક્ય ત્રીજું લઈએ તો લઈએ કે this is Nitin's goldfish. This is Nitin goldfish. હવે આપણે ચોથું વાક્ય લઈએ તો અહીંયા લઈએ કે this is Hetal's new dress. This is Hetal new dress. અને છેલ્લું વાક્ય પાંચમું લઈ લઈએ તો this is Hetal's dolls. This is Hetal's dolls. આ રીતે તમારે વાક્યો, વિદ્યાર્થી મિત્રો, બનાવવાના રહેશે. હવે જોઈએ આપણે આગળ એક્ટિવિટી ફોર. એમાં એ એક્ટિવિટી ફોરમાં એ એમાં જોઈએ કે ચિત્ર જુઓ અને તેનું વર્ણન સાંભળો. જોડીમાં બેસવાનું છે અને તે મોટેથી વાંચો અને તમારા મિત્રને સંભળાવો. અહીંયા ચિત્ર છે, આ રહ્યું, આપણે તે વાંચવાનું છે. તો વિદ્યાર્થી, જોઈએ કે ચિત્ર, તો look at look at this picture, એટલે કે look at the picture, આ ચિત્ર જુઓ. તો there is a sea shore, એટલે કે there is a sea shore, એટલે કે આ પિક્ચર તમે જુઓ, એટલે કે આ દરિયા કિનારો છે. આ ચિત્ર શેનું છે? દરિયા કિનારાનું. તો એના પછી જોઈએ કે નેહાબેન, એમ કે Nehaben is Golu's mother. તો નેહાબેન શું છે? ગોલુઝ મધર, એટલે કે નેહાબેન ગોલુની માતા છે. પછી Rohitbhai is Golu's father. તો રોહિતભાઈ ગોલુના પિતા છે. પછી Pinku is Golu sister, એટલે કે પિંકુ તો ગોલુની બહેન છે.
પછી Rohitbhai has a has a newspaper. તો રોહિતભાઈ પાસે એક ન્યૂઝપેપર એટલે કે છાપું. તો રોહિતભાઈ પાસે એક છાપું છે. He is reading the newspaper aloud. એટલે કે he is reading, તો તેઓ મોટેથી છાપું વાંચી રહ્યા છે. Nehaben is listening to the news. તો નેહાબેન બહેને સમાચાર સાંભળી રહ્યા છે. તો નેહાબહેન સમાચાર સાંભળી રહ્યા છે. She has a basket. તો she has a basket. તો તેમની પાસે એક ટોપલી છે. There are apple in the basket. તો ટોપલીમાં શું છે? સફરજન છે. તો ટોપલીમાં સફરજન છે. Golu and Pinku are playing cricket. તો ગોલુ અને પિંકુ ક્રિકેટ રમી રહ્યા છે. Golu has a bat, Pinku has a ball. તો ગોલુ પાસે બેટ છે અને પિંકુ પાસે દડો છે. There is a balloon man. He has balloon. તો એક ફુગ્ગાવાળો છે, તેની પાસે ફુગ્ગા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે ફકરો વાંચ્યો. હવે આ તમે આ પરિચ્છેદ વાંચ્યો એટલે કે વાંચ્યો તો તમે તમે તેના નામ બદલી શકો છો. તમારી તમારા વિશે નામ બદલીને તમે તમારી રીતે આ ફકરો પણ બનાવી શકો છો. તો હવે જોઈએ પાના નંબર સાઠ ઉપર. હવે પાના નંબર સાઠ, એક્ટિવિટી ફોર બી. હવે એક્ટિવિટી ફોર બીમાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે પિંકુસ, અહીંયા જોડીમાં કામ કરો એટલે એક્ટિવિટી ફોરમાં એ જે જોડી છે વાંચો, કોની પાસે શું છે તે શોધવાનું છે. તો એક્ટિવિટી ફોરમાં પિંકુસ મધર હેઝ એ શું છે? તો હેઝ એ શું છે? બાસ્કેટ. તો અહીંયા તમારે લખવાનું હેઝ એ બાસ્કેટ. સારા અને સુંદર અક્ષરથી લખવાનું છે. પછી બીજું જોઈએ કે પિંકુસ ફાધર હેઝ, તો એમની પાસે શું છે? તો a news paper paper news paper. પછી ત્રીજું જોઈએ કે નેહાબેન્સ ડોટર્સ હેઝ, તો એ બોલ. પછી રોહિતભાઈ સન હેઝ એ, તો એમની છોકરાની જોડે શું છે? તો એ બેટ. બરોબર? તો આ રીતે તમારે એક્ટિવિટી ફોર એ પ્રમાણે કોની પાસે શું છે તે શોધીને આ રીતે લખવાનું વિદ્યાર્થી મિત્રો રહેશે. હવે જોઈએ એક્ટિવિટી ફોર સી. હવે એક્ટિવિટી ફોર સીમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈએ કે આ શબ્દો એક્ટિવિટી ફોર એમાં કેટલી વાર આવ્યા છે તે ગણો અને લખો. હવે હેસ એક્ટિવિટી એમાં કેટલી વાર આવે છે તે ગણવાના છે અને લખવાના છે. તે કેટલી વાર છે? તો આપણે જોઈએ કે હેસ તો અહીંયા પાંચ વાર. પછી જોઈએ કે ઈજ તો કેટલી વાર છે? સાત વાર. પછી મધર્સ તો એક વાર. આ રીતે લખવાના છે. તો ગોલુસ તો ત્રણ વાર. આગળ જોઈ જોયા એમ આપણે ફકરો. પછી દેર તો કેટલી વાર છે આવ્યા છે? ત્રણ વાર. પછી પિંકુસ તો ત્રણ વાર. પછી સી તો એક વાર. પછી આર તો આ એક છે અને આ આર તો બે વાર. તો આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો એક્ટિવિટી ફોર સી પૂરો કરવાનો છે. હવે જોઈએ એક્ટિવિટી ફોર ડી. હવે એક્ટિવિટી ફોર ડીમાં વિદ્યાર્થી મિત્રો આપેલા વર્ણથી શરૂ થતા શબ્દો એક્ટિવિટી ફોર એમાંથી શોધવાના છે, લખવાના છે અને નવા બીજા ઉમેરવાના છે, બરોબર? તો એમાં આપણે જોઈએ કે બાસ્કેટ છે કે બી ઉપરથી આપણે કયા શબ્દો જોયા, તો અહીંયા આપણે જોઈએ કે અહીંયા બાસ્કેટ છે તો અહીંયા બાસ્કેટ કરવાનું છે. પછી બેટ, પછી બોલ, પછી બલૂન, પછી બલૂન મેન, બરોબર? અહીંયા ફરીથી આવશે બલૂન, બલૂન, એમ કે બલૂન મેન, બરોબર? બલૂન મેન. પછી આ રીતે પછી નવા શબ્દો ઉમેરવામાં તો બાય, પછી બસ, આ નવા શબ્દો તમારે ઉમેરવાના છે. બોય, પછી બ્રિંજલ, નવા શબ્દો ઉમેરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો એ રીતે. પછી સી ઉપર જોઈએ તો તમારે અહીંયા જે આવતી હોય એક્ટિવિટી એમાં તો સીમાં શું હતું? ક્રિકેટ, બરોબર? એક હતું. હવે તમારે નવા શબ્દો ઉમેરવાના તો કેપ, પછી કેમલ, આ નવા શબ્દો ઉમેરવાના છે. તમારે તમારી રીતે તમે ઉમેરી શકો છો વિદ્યાર્થી મિત્રો. કેટ, કમ, એ રીતે તમારે આ શબ્દો ઉમેરવાના છે. હવે જોઈએ કે એસ તો સી શ્યોર, સી શ્યોર એ હતો. પછી સિસ્ટર હતો શબ્દ, એટલે કે આવા હતું. પછી સી હતી, બરાબર? આ રીતે પછી એના પછી નવા શબ્દો તમારે ઉમેરવાના છે. તો સીટ, પછી સ્પેરો. તો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતે શોર્ટ, તમારે જે શબ્દો આ રીતે ઉમેરવાના હોય એસ ઉપર એ સ્ટેન્ડ, પછી સ્ટેમ્પ, આ રીતે તમે ઉમેરી શકો છો. હવે ટી ઉપર જે આવતા હોય તો ધેર અંદર આવતા હતા એક્ટિવિટી ફોર એમાં, તો ધેર, પછી ધ, પછી ટુ. અને બીજા નવા શબ્દો તમારે ધે છે, ધીસ છે, પછી ધીસ છે, પછી ટુમોરો છે, ટીચર છે, ટેલર છે, ટાઈગર છે, એ રીતે તમારે ઉમેરવાના છે. હવે આઈ ઉપર તો ઈ જ હતું, પછી ઇન. હવે બીજા શબ્દો તમારે ઉમેરવાના છે તો ઇનસાઇડ, બરાબર, પછી ઈટ, પછી ઈફ. તમે નવા શબ્દો આ રીતે બીજા ઉમેરી શકો છો. આઈસ. હવે એન ઉપર, તો એન ઉપર આપણે જોયું કે નેહાબેન હતા, નેહાબેન, પછી ન્યૂઝ પેપર, પછી ન્યૂઝ. હવે એના એના પછી આપણે નવા શબ્દો ઉમેરવાના, તો nest, notebook, nurse, note, new. આ રીતે તમે નવા શબ્દો વિદ્યાર્થી મિત્રો ઉમેરી શકો છો. એટલે કે આ રીતે તમારે નવા શબ્દો ઉમેરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ટિવિટી ફોર ડી સુધી જોઈએ અને હવે આનાથી આગળ આપણે આગલા પિરિયડમાં જોઈશું એક્ટિવિટી ફોર ઈ આગળના પિરિયડમાં જોઈશું. તો મેં જે કરાવ્યું એ તમારે વ્યવસ્થિત લખવાનું છે, કરવાનું છે, સાંભળવાનું વ્યવસ્થિત, અને તમારે એના સ્પેલિંગો બધા મોઢે કરવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ અહીંયા એક્ટિવિટી ફોર ડી સમાપ્ત કરીએ છીએ. Thank you.